વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કુવૈતની આગામી મુલાકાત બંને દેશો વચ્ચેના સંબંધોમાં નવા યુગની શરૂઆત કરી શકે છે. પીએમ મોદી શનિવારે કુવૈતની મુલાકાત માટે રવાના થશે, જ્યારે બાવીસ ડિસેમ્બરે તેઓ કુવૈતના અમીર, ક્રાઉન પ્રિન્સ અને વડાપ્રધાન સાથે અલગ અલગ બેઠકો કરશે અને પછી તે જ દિવસે સાંજે તે વતન પરત ફરશે. આ દરમિયાન મોદી કુવૈતમાં ભારતીય સમુદાયના લોકો સાથે પણ ખાસ પ્રકારે મુલાકાત કરવાના છે. પ્રધાનમંત્રી મોદી હાલ મોદી કાર્યક્રમને પણ સંબોધન કરશે, જેની ભવ્ય તૈયારીઓ પણ ચાલી રહી છે. ત્યારે હાલમાં કુવૈતમાં દસ લાખ ભારતીયો રહે છે, જે ત્યાં રહેતા વિદેશી નાગરિકો પૈકી સૌથી વધુ છે. વિદેશ મંત્રાલયના અધિકારીઓએ કહ્યું છે કે પીએમ મોદીની મુલાકાત દરમિયાન ઉર્જા, હાઇડ્રોકાર્બન અને વ્યાપારી સંબંધોને લગતા મુદ્દાઓ પર ચર્ચા થશે. સ્થાનિક ચલણમાં વેપાર કરવો અને એ પણ એક મોટો મુદ્દો હશે. ત્યારે પીએમ મોદીની આ મુલાકાત એટલા માટે પણ મહત્વની છે, કારણ કે કુવૈત હવે કાઉન્સિલ ઓફ ગલ્ફ કન્ટ્રીઝનું અધ્યક્ષ બનવા જઈ રહ્યું છે. ભારત તેમની સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કરવા માટે પણ ઈચ્છુક છે.